છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં એક વિવાદ ચાલી રહ્યો છે. જ્યારથી આઈએએસ નેહા કુમારી એ જિગ્નેશ મેવાણીના અપશબ્દો બોલ્યા હતા ત્યારથી સમગ્ર આદિવાસી સમાજના જેટલા પણ નેતાઓ હતા તે એક થયા હતા અને તેમના વિરુદ્ધ મહારેલી નીકાળવામાં આવી હતી. જોકે અત્યારે હાલ આ વિવાદ કેટલે પહોંચ્યો છે અને તેમની આગામી રણનીતિ શું રહેશે તેના માટે જ આજે આપણી સાથે જોડાઈ ગયા છે અનંત સર પટેલ.
નમસ્તે.
નમસ્તે સર, તમે સૌથી પહેલા અમને સમજાવો કે આ વિવાદ ક્યારથી શરૂ થયો હતો અને અત્યારે આ વિવાદ કેટલે પહોંચ્યો છે અને જે હમણાં થોડા દિવસ અગાઉ, બે ત્રણ દિવસ અગાઉ જે રેલી નીકાળવામાં આવી હતી તેમાં શું થયું હતું ને હવે આ વિવાદ ક્યાં પહોંચ્યો છે તેના વિશે વાત કરજો.
નમસ્તે. આ વિવાદ ત્રેવીસમી ઓક્ટોબરે સ્વાગત કાર્યક્રમમાં મહીસાગરના કલેક્ટર નેહા કુમારી દુબેજીએ એક એક ફરિયાદીને એવું કહેવામાં આવ્યું કે નેવું ટકા એટ્રોસિટી એક્ટની ફરિયાદ જે આદિવાસી દલિતો કરે છે માત્ર બ્લેકમેલિંગ કરવા માટે કરે છે.
હમ હમ હમ
એ વાતથી વિવાદ અને વકીલો વિશે પણ અભદ્ર ટિપ્પણી કરી હતી.
હમ
ત્યારથી આ વિવાદ શરૂ થયો અને અમે આદિવાસી આગેવાનો, ધારાસભ્યો, માજી ધારાસભ્યો અને દલિત સમાજના આગેવાનો દ્વારા અને ઓબીસી સમાજના આગેવાનો દ્વારા છઠ્ઠી ડિસેમ્બરે સભા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ અમને રેલીની પરવાનગી ન આપવામાં આવી હતી.
હમ હમ
અને આ અમારા કાર્યક્રમની સાથે સાથે બાબા સાહેબ આંબેડકરનો નિર્માણ દિવસ હોવાથી એક બીજો પ્રોગ્રામ અને કૃષિ મહોત્સવ પણ ત્યાં રાખવામાં આવ્યો હતો.
હમ એટલે ત્યારથી આ સમગ્ર વિવાદ શરૂ થયો હતો, પરંતુ દર વખતે આદિવાસીઓને ટાર્ગેટ કેમ?
અત્યારે એક એવો યુગ ચાલે છે જેમાં કચડાયેલો વર્ગ હોય, ઓબીસી સમાજ હોય, આદિવાસી સમાજ હોય કે દલિત સમાજ હોય, એને એના વિશે ટિપ્પણી કરવામાં, એને ખરાબ દેખાડવામાં બધા મંડી પડ્યા છે.
હમ હમ
થોડા સમય અગાડી જ સુશીલ દુબે દ્વારા ડેપ્યુટી કલેક્ટર કેવડિયાના હતા, એમણે પણ આદિવાસીની સભ્યતા વિશે વાત કરી, ટિપ્પણી કરી હતી.
હમ હમ
એટલે મને એવું લાગે છે કે આ ધીમે ધીમે અધિકારીઓની ફેશન બનતી જાય છે અને કાયમ માટે રોકવા માટે અમે છઠ્ઠી ડિસેમ્બરે ગુજરાતના દરેક ખૂણામાંથી મહીસાગર લુણાવાડા ખાતે અમે ભેગા થયા હતા.
હમ તમે ભેગા થયા પણ નેહા કુમારીને જાણે કોઈકે બચાવી લીધી હોય એવું નહીં લાગતું?
હા, નેહા કુમારીને બચાવવા માટે તો મંત્રીશ્રી દ્વારા અને ગુજરાત સરકાર તમામ મંડી પડ્યું હોય એવું લાગતું હતું.
હમ
અમે બાકોર રેસ્ટ હાઉસમાં, તાલુકો ખાનપુરમાં અમે હતા. ત્રણ દિવસથી અમે ત્યાં રોકાયા હતા. ત્યાંના ગ્રામે ગ્રામના લોકોનો મૂળ શું છે, શું જાણવા માંગે છે, શું સહકાર, એના સંવાદના કાર્યક્રમ કર્યા હતા.
હમ
તો સવારે લગભગ છ વાગ્યાથી મને ડિટેન કરવામાં આવ્યો હતો. મેં પોલીસ અધિકારીને પૂછ્યું શું કારણ છે, અમને કોઈ પણ જાતનું કારણ દર્શાવ્યા વગર અમને લુણાવાડા ખાતે સભા સ્થળે જતા રોક્યા હતા.
હમ
અમને એવું પણ કહેવામાં આવ્યું હતું પરવાનગી આપી નથી, અને અમે એવી માંગણી મેં એવી માંગણી કરી હતી કે બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિવસ છે તો અમને ફૂલહાર કરવા દો, છતાં પણ અમને જવા દીધા ન હતા.
હમ હમ એટલે તમે કદાચ કંઈ કરો એની પહેલા જ પોલીસ દ્વારા કોઈ પણ કારણ વગર ડિટેન કરવામાં આવ્યા, તો આ તો પોલીસની પણ દાદાગીરી કહેવાય ને સરકારની સાથે.
હા, સાચી વાત છે. હું એક સરકારનો પ્રતિનિધિ છું, વિધાનસભામાં હું એક ધારાસભ્ય તરીકે છું.
હમ હમ હમ
ત્રણ દિવસથી અમે લગભગ દસ જેટલી મિટિંગો કરી, કોઈ પણ મિટિંગમાં અમને પોલીસે અટકાવ્યો નથી.
હમ
અમને અમે બધી નાની નાની મિટિંગની કોઈ પણ પરવાનગી લીધી નથી.
હમ હમ
પરંતુ જે દિવસે છ તારીખે સ્વાભિમાન સંમેલન હતું તે દિવસે છ વાગ્યાથી પોલીસો દ્વારા મારી મને અટક કરવામાં આવી, મને ડિટેન કરવામાં આવ્યો અને નજરકેદ કરવામાં આવ્યો.
હમ
અને પછી જ્યારે એ અમારા પર મેસેજ આવ્યા કે બધા બેરિકેડ પણ હટાવી લીધા છે, આપણને સભા કરવા મંજૂરી મળી નહીં મળી એ ખબર નહીં હતી, પરંતુ અમે પછી ત્યાં પહોંચ્યા.
હમ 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 અને પછી અત્યારે જે આંદોલન છે એ અત્યારે કેટલે પહોંચ્યું છે? એટલે નેહા કુમારી વિરુદ્ધ તમારું આંદોલન હજી આગળ શરૂ રહેવાનું છે જ્યાં સુધી તેમને પોતાના હોદ્દા પરથી નીકાળવામાં ના આવે ત્યાં સુધી? અને હવે આગામી તમે લોકો શું કરવાના છો?
મહીસાગરનું આંદોલન હવે પૂરા ગુજરાતમાં અને દરેક જિલ્લામાં પ્રસરશે.
હમ
અમે આવા આઈએસ અધિકારી, સનદી અધિકારી, આઈપીએસ હોય કે આઈએસ હોય, જે આદિવાસી સમાજ, દલિત સમાજ, ઓબીસી સમાજને કોઈ ગણતા ન હોય એવા અધિકારીને ઈચ્છતા નથી.
હમ
એ અધિકારી વિરુદ્ધ કાયદેસરના અમે પગલાં લેશું.
હમ
અમારે જેલ જેલ ભરો આંદોલન કરવું પડે તો અમે જેલ ભરો આંદોલન પણ કરીશું.
હમ હવે આ બધાની વચ્ચે એક નામ સામે આવ્યું હતું, Kuber Dindor. તમે પણ Kuber Dindorને ઘણું બધું કહ્યું હતું કે તે નકલી આદિવાસી છે, તેમને આદિવાસીના પ્રશ્નો સમજાતા નથી. શું કહેવું છે?
મેં ખાનપુર તાલુકાના વિસ્તારમાં ગામે ગામ ફર્યો છું, ત્યાં કદાચ તમને ધ્યાને ન હોય પરંતુ એઓની એક માંગણી છે અને એ માંગણી માટે લગભગ દિવાળીની રજાઓ પછી ત્યાંના છોકરાઓ પ્રાથમિક શાળામાં જે શિક્ષણ લે છે, લગભગ બાર હજાર કરતા વધારે છોકરા છોકરીઓ છે.
હમ હમ
અત્યાર સુધીમાં આઠ હજાર આઠ હજાર આઠ જેટલા છોકરાઓ સોમવાર સુધી ગેરહાજર હતા.
હમ
ત્યારે કુબેરસિંહ ડિંડોરને મારે એટલું જ કહેવું હતું કે પોતે પણ શિક્ષણ મંત્રી છે, શા કારણે આ વિદ્યાર્થીઓ શાળાએ જતા નથી એની તલસ્પર્શી તપાસ કરીને એમની માંગણી સાંભળવી જોઈએ.
હમ હમ
અને નેહા કુમારીને બચાવવા કરતા નેહા કુમારી પર પગલાં લીધા હતે તો આ વિસ્તાર એમને વધાવી લેતે, આદિવાસી સમાજ, દલિત સમાજ એમને વધાવી લેતે.
હમ
પરંતુ અમારું આંદોલન કચડવા માટે સરકારનો પ્રોગ્રામ પણ ત્યાં ગોઠવી દીધો અને એ સરકારી પ્રોગ્રામ ને કઈ હાનિ ન થાય એના માટે અમને સભા કરવા દીધી નહીં હતી.
હમ
દરેક જગ્યાએ તમે સંતરામપુરથી આવતા હો, તમે દાહોદથી આવતા હો, તમે બરોડાથી આવતા હો, બધી જ જગ્યાએ બેરિકેડ મૂકીને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવતી હતી અને એમને જે લોકો સ્થાનિક નથી અથવા તો જે લોકો આંદોલનમાં જવાના છે સ્વાભિમાન સભામાં, તે લોકોને અટકાયત કરવામાં આવતી, તે લોકોને જવા દેવામાં આવતા ન હતા.
હમ હમ હમ
ત્યારે મંત્રીશ્રીએ નેહા કુમારી દુબેને બચાવવા કરતા એના પર કાયદેસરના પગલાં લેવાની ખાસ જરૂર હતી.
તો તમે કુબેર ડિંડોરને કેમ નકલી આદિવાસી કીધા, એની પાછળનું કારણ શું?
મેં તો નકલી આદિવાસીને મેં તો બકરી પણ કીધા છે.
હમ હા, એ તમે
આ સિંહ જેવું સિંહ જેવું સિંહ જેવું કામ કરવાને બદલે એક બકરી જેવું કામ કર્યું હતું અને એના માટે એમ કીધું.
હમ
આખા વિસ્તારના લોકોની માંગણી શું છે એ જાણવાની હતી અને અમારી પાસે આઈએસ નેહા કુમારીના વિરોધનો ઓડિયો વિડીયો પણ છે, એ એમણે સાંભળવાની તસદી લેવાની હતી અને એક લાયન હાર્ટ, સિંહના હૃદય જેવું બનીને અમને સ્વાભિમાન સભા કરવા દેવાની હતી અને એક મંત્રીને છાજે એવું કામ કરવાનું હતું.
હમ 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 હમ
એ સભામાં આવીને એમ કહેવાનું હતું કે અમે કાયદેસરની તપાસ લાવીને કાયદેસરના પગલાં લેશું, તો એમને લાયન હાર્ટ કહેવાતે, તો એમને સિંહ કહેવાતે, પરંતુ એમણે કર્યું નહીં. માત્ર સરકારની હા હા હામાં હા મિલાવીને સરકારના દબાણમાં આવીને નેહા કુમારીને બચાવવા માટે પોતે મંડી પડ્યા હતા, એટલે અમારે એમને નકલી આદિવાસી અથવા તો એમને બકરી કહેવું પડ્યું.
હમ એટલે તમારું કહેવું એવું છે કે જો એ સાચા આદિવાસી હોત તો કદાચ એમને આ મુદ્દો છે તે સાંભળ્યો હોત અને જે નેહા કુમારી છે તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરી હોત, જે બાળકોને શિક્ષણ નથી મળ્યું તેના ઉપર પણ તેમને કાર્યવાહી કરી હોત. જો એક સાચા આદિવાસી હોત અને આદિવાસીને સાંભળતા હોત, આદિવાસીની તેમને કોઈક પડી હોત, તો એ આવું કાર્ય કરવું જોઈએ.
સત્તાવીસ આદિવાસી ધારાસભ્ય ગુજરાતમાં છે અને સત્તાવીસે સત્તાવીસ આદિવાસી ધારાસભ્યોએ આદિવાસીનું પ્રમાણપત્ર આપીને રિઝર્વ સીટ પર ચૂંટાયા છે.
હમ
રિઝર્વ સીટ પર ચૂંટાયા પછી એમને આદિજાતિ કલ્યાણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે, શિક્ષણનું મંત્રાલય સોંપવામાં આવ્યું છે.
હમ
ત્યારે પોતાના જ વિસ્તારમાં, પોતાના જ જિલ્લામાં કેટલી બધી શાળાઓ ખાલી છે, ત્યાં બાળકો ભણવા જતા નથી, એનું કારણ શું છે એ જાણવાની તસદી એમણે લેવાની હતી.
હમ
અને પોતે આદિવાસી છે, એટ્રોસિટી એક્ટની નેવું ટકા ફરિયાદ માત્ર બ્લેકમેલિંગ માટે થાય છે એવું કહેનાર અધિકારીને ઠપકારવા જોઈતા હતા અને એમના પર તપાસ લેવી જોઈતી હતી.
હમ હમ
જ્યારે ડીડીઓ હતા ત્યારે એમણે શું કામ કર્યું, અહીં જ્યારે આવ્યા ત્યારે શું કામ કર્યું, દાહોદમાં હતા ત્યારે શું કામ કર્યું, ખરેખર આદિવાસી વિરોધનું કામ કર્યું છે કે નહીં કર્યું, એક આદિવાસી સમાજના પ્રતિનિધિ તરીકે એમણે કહેવાનું હતું, પરંતુ એમણે કર્યું નહીં અને એમણે એમને સપોર્ટ કર્યો.
હમ
એટલા જ માટે અમારે એમને બકરી અથવા અમારે એમને નકલી આદિવાસી કહેવાની ફરજ પડી.
તમારા મતે કયું કારણ હોઈ શકે છે કે આટલી બધી શાળાઓ હોવા છતાં પણ ત્યાં શાળાઓ ખાલી પડી રહી છે?
મારે એટલું જ કહેવાનું હતું, એ શેના માટે ખાલી ખાનપુર વિસ્તારમાં છે, શેના માટે ખાલી છે, એમનું એમણે તલસ્પર્શી તપાસ કરવી જોઈએ, નહીં કે પોલીસના આગેવાનો, ડીડીઓના આગેવાનો, ડીપીઓના આગેવાનો, ટીપીઓના આગેવાનો ત્યાં જઈને લોકોને સમજાવે, પરંતુ એક મંત્રી તરીકે ત્યાં જઈને તપાસ કરવી જોઈએ અને એમની શું માંગણી છે તે માંગણી એમણે સરકારમાં મૂકવી જોઈએ એવું હું માનું છું.
હમ હમ હવે સર, તમને બીજો એક સવાલ એ પૂછવાનો કે તમારી આજે લડાઈ હતી આદિવાસીઓની, એમાં દરેક નેતાઓ આવ્યા, મતલબ કે તમારા આદિવાસી નેતા પછી ચૈતરભાઈ વસાવા હોય કે કોઈ પણ હોય, પણ આ બધાની વચ્ચે મનસુખભાઈ વસાવાની ગેરહાજરી દેખાય. એ પણ ભાજપના જ છે, સાંસદ છે, એ તો એ તો હંમેશા આદિવાસીઓને લઈને મેદાન આવતા હોય છે કે આદિવાસીઓ સાથે આવી થઈ રહ્યું છે, આવું થઈ રહ્યું છે, પરંતુ આ વિષયને લઈને કેમ તે ના આયા, શું કહેશો?
મનસુખ મનસુખભાઈ પણ નહીં આવ્યા અને અમારા ધારાસભ્યો એ ગુલાબસિંહ ચૌહાણ હોય, અમારા ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી હોય, અમારા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી હોય, અમારા ધારાસભ્ય ચૈતરભાઈ હોય, એક આદિવાસી ધારાસભ્ય તરીકે હું હોઉં, એ સિવાયના તમામ ધારાસભ્યો નથી આવ્યા અને મનસુખભાઈની સાથે સાથે બીજા સાંસદો પણ નથી આવ્યા.
હમ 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 અચ્છા.
આખા ગુજરાતમાં ચાર સાંસદો આદિવાસી છે, એ પણ નથી આવ્યા. એટલે ખરેખર બીજેપીમાં સરમુખત્યારશાહી ચાલે છે. કોઈ પણ આદિવાસી સમાજનો અવાજ હોય, દલિત સમાજનો અવાજ હોય, એ અવાજ બુલંદ થાય એવું ભારતીય જનતા પાર્ટી માનતી નથી અને એમના માટે એઓ રોકે છે.
હમ
કેટલાક ભાજપના ધારાસભ્યોના પણ અમારા પર ફોન આવ્યા કે તમારી લડત સાચી છે, પરંતુ અમારથી તમારી જોડે જોડાવાય એવું નથી.
હમ
ત્યારે અમે એમને એમ પણ કીધું છે કે તમે સરકારના કાનમાં ફૂંક તો મારો, એમને કાનમાં તો વાત કરો કે ખરેખર આ ખોટું થાય છે, પગલાં લેવાની જરૂર છે, પરંતુ એ એવું કરી શકતા નથી.
હમ હમ એટલે સરકારનું આટલું બધું રાજ ચાલે છે કે એ લોકો આદિવાસીઓને પણ એક નથી થવા દેતા.
હા, ચોક્કસ નથી થવા દેતા. આદિવાસીને, દલિતને, ઓબીસીને પણ એક થવા નથી દેતા અને આપણા સાચા પ્રશ્નને પણ ન્યાય નથી આપતા.
હમ હમ તો શું લાગે છે સરકારને, અને મતલબ કે અમારા માધ્યમથી તમારે કુબેર ડિંડોરને કંઈ કહેવું હોય આદિવાસીઓ માટે, તો તમે શું કહેશો કે તમે હવે?
અમારા તમારા માધ્યમથી મારે તો માનનીય મંત્રીશ્રીને એટલું જ કહેવું છે કે ગળે પટ્ટો નાખીને કે બીજો ખેસ, કોઈ ખેસ પહેરીને આદિવાસી સમાજનું કામ થતું હોય તો પહેરો, પરંતુ જ્યારે અન્યાય થાય છે ત્યારે ન્યાય મેળવવા માટે આપણા કચડાયેલા વર્ગની સાથે, આદિવાસી સમાજની સાથે, દલિત સમાજની સાથે, ઓબીસી સમાજનો પ્રાણ પ્રશ્ન હોય એની તલસ્પર્શી તપાસ તો કરો.
હમ હમ
આ ખોટા હોય તો તમે એને ખોટા કહો, પરંતુ જ્યારે ઓડિયો રેકોર્ડિંગ હોય, વિડીયો રેકોર્ડિંગ હોય, તમારા વિસ્તારના આઠ હજાર આઠ બાળક જ્યારે શાળાએ નથી જતા એનું કારણ સંશોધવાનો સમય છે અને એ કરવું જ પડશે.
હમ હમ હમ
નહીં તો જો એ નહીં કર્યું તો થોડા સમયમાં આદિવાસી સમાજ રસ્તે આવી જશે. અત્યારે જ એક પરિપત્ર બહાર પાડ્યો કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી છે.
હમ. હા.
એનાથી આદિવાસી સમાજને ખૂબ મોટું નુકસાન છે.
હમ.
એ ખાનગી કોલેજમાં ભણવા જતા હોય, જીએનએમ એએનએમ કરતા હોય, એન્જિનિયરિંગ કરતા હોય અને શિષ્યવૃત્તિ મળતી હોય, ફ્રીશીપ કાર્ડ મળતો હોય, એ ફ્રીશીપ કાર્ડ કોઈ આદિવાસી પોતાના ગજવામાં નથી મૂકતો, કોઈ શિક્ષણ મેળવનાર ગજવામાં નથી મૂકતો, એ કોલેજમાં જ જમા થાય છે અને એ લોકો ભણે જ છે.
હમ.
પરંતુ સરકારની નીતિ એ જ છે કે આદિવાસી વિદ્યાર્થીઓ ભણી ગણીને નોકરી ન કરે અને એને કચડી નાખવામાં આવે.
હમ.
એના માટે આ શિષ્યવૃત્તિનું પણ એમણે એક ગતકડું શોધીને ફ્રીશીપ કાર્ડ બંધ કર્યા છે. અમે એનો પણ વિરોધ કરીશું. ત્યારે કુબેરસિંહ ડિંડોરને મારે એટલું જ કહેવું છે કે તમારે આટલા પ્રશ્ન કોઈ પણ હિસાબે તમારે આગળ લઈ જવા જોઈએ અને બીજું કે તમારે આ પ્રશ્નની સાથે સાથે દરેક આદિવાસી સમાજના આગેવાનોના પ્રશ્ન તમારે હલ કરવા જોઈએ. તમારા વિસ્તારના સ્કૂલના પ્રશ્નો હોય, આંગણવાડીના પ્રશ્નો હોય, દાખલાના પ્રશ્નો હોય અને આ નેહા કુમારી જેવા આઈએસને પણ પાઠ ભણાવવા માટે મંત્રીશ્રી આગળ આવવું પડે.
છેલ્લો સવાલ સર તમને કે હવે આગામી દિવસોમાં કેવી રણનીતિ રહેશે આદિવાસી લોકોને બચાવવા માટે, આદિવાસી લોકો માટે તમે શું શું કરવાના છો, તેની સાથે જ આદિવાસીના નેતાઓ એક મંચ ઉપર ક્યારે આવવાના છે અને હવે આગળ ચૈતરભાઈ છે, તમે છો અથવા તો બીજા કોઈ પણ આદિવાસી નેતાઓ છે તે ક્યારે એક થઈને હવે આદિવાસીઓ માટે લડવાના છે?
આદિવાસી સમાજને એકત્રિત કરવા માટે બોર્ડરલેસ થવું પડશે.
હમ.
જિજ્ઞેશભાઈના વિસ્તારનો પ્રશ્ન હોય, તુષારભાઈના વિસ્તારનો પ્રશ્ન હોય, કાંતિભાઈ ખરાડીના વિસ્તારનો પ્રશ્ન હોય, ગુલાબસિંહના વિસ્તારનો પ્રશ્ન હોય કે દક્ષિણ ગુજરાતના અંદર આદિવાસી પટ્ટાનો પ્રશ્ન હોય, દરેક જગ્યાએ બોર્ડરલેસ થઈને એક થવું પડશે, એક થઈને આંદોલન કરવું પડશે.
હમ. હમ.
સોરી,
એટલે આગામી આગામી સમયમાં આદિવાસી સમાજના બધા નેતાઓ એક થઈને હવે આંદોલન પણ કરવાના છે એવું પણ કહી શકાય. અને અત્યારે તો તમારી એક જ માંગ છે કે આઈએએસ નેહા કુમારી છે તેમને પોતાના હોદ્દા પરથી રદ કરવામાં આવે અને આદિવાસીઓને લઈને આગળ ને આગળ જે વસ્તુઓ અત્યારે ગેરરીતિઓ અને અન્યાય થઈ રહ્યા છે તેને અટકાવવામાં આવે.
ચોક્કસ એ જ રીતે કરવા અમે માંગીએ છીએ ને આગળ જઈને કરીશું.
અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે અત્યારે હાલ આદિવાસીઓનો જે મુદ્દો છે તે ખૂબ ચર્ચામાં રહ્યો છે, પરંતુ આપણે અનંતભાઈ સાથે વાત કરી, તેમને જે પ્રમાણે જણાવ્યું ધારાસભ્યએ કે અત્યારે હાલ આદિવાસીઓ સાથે જે અન્યાય કરવામાં આવી રહ્યા છે, જે ગેરરીતિઓ કરવામાં આવી રહી છે, તેમાં પણ કદાચ હવે જો વધુ થશે તો તેઓ મહાથી મહા આંદોલન કરશે. તેની સાથે અત્યારે તેમની એક જ માંગ છે કે જે આઈએએસ નેહા કુમારી છે તેને પોતાના હોદ્દા પરથી નીકાળવામાં આવે, એટલે કે તેમને સસ્પેન્ડ કરવામાં આવે અને તેમને કુબેરભાઈ ડિંડોરને પણ જે પ્રમાણે અત્યારે કહ્યું એ પ્રમાણે અમારા માધ્યમથી જે પ્રમાણે તેમને વાત કરી કે આદિવાસીઓના પ્રશ્નો તમારે સમજવા વધારે જરૂરી છે, ખોટા ખોટા દેખાડા કરવાનું બંધ કરો. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.